સ્વાગત છે KARTAVYA FOR INDIAમાં. તમને આ ચેનલમાં મળશે જોબ, અવનવી માહિતી, ખેલ જગત માહિતી. આના સિવાય તમને ઘણી
એક એવો એવોર્ડ છે જે પ્લેયરના લેટેસ્ટ પરફોર્મન્સને નથી જોતો. ના, એ તો એની આખી જિંદગીની મહેનત, એની તપસ્યાને સન્માન આપે છે. તો ચાલો, આજે આપણે મેજર ધ્યાનચંદ એવોર્ડની આખી ગૌરવશાળી કહાનીને સમજીએ. પણ એક મિનિટ, મનમાં એક સવાલ તો થાય જ, બરાબર ને? કે સ્પોર્ટ્સમાં આટલા મોટા લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડ માટે એક હોકી પ્લેયરનું જ નામ કેમ? કેમ કોઈ બીજાનું નહીં? બસ, આ જ સવાલનો જવાબ આપણને આ એવોર્ડના છેક મૂળ સુધી લઈ જશે. તો ચાલો, સૌથી પહેલા આપણે એ મહાન ખેલાડીને જાણીએ જેમના નામ પર આ આખો એવોર્ડ ઊભો છે. મેજર ધ્યાનચંદ નામ તો સાંભળ્યું જ હશે. એમને એમ નહોતા કહેવાતા હોકીના જાદુગર. એમની રમત એટલી એટલી જાદુઈ હતી કે લોકો સાચે જ માનતા કે એમની હોકી સ્ટિકમાં કોઈ મેગ્નેટ છે. અને એમની જ કેપ્ટનશીપમાં ભારતે એક નહીં, બે નહીં, પણ સતત ત્રણ ઓલિમ્પિક ગોલ્ડ મેડલ જીત્યા હતા, ઓગણીસો અઠ્યાવીસ, ઓગણીસો બત્રીસ અને ઓગણીસો છત્રીસમાં. આખી દુનિયામાં ભારતનો ડંકો વગાડી દીધો હતો. હવે આવા લેજેન્ડરી પ્લેયરની યાદમાં જ વર્ષ બે હજાર બેમાં ભારત સરકારે આ એવોર્ડ શરૂ કર્યો અને એનો હેતુ એકદમ ક્લિયર હતો: એવા પ્લેયર્સને સન્માન આપવું જેમણે ખાલી મેડલ નથી જીત્યા, પણ જેમણે પોતાની આખી જિંદગી, પોતાનું બધું જ સ્પોર્ટ્સને આપી દીધું હોય અને દેશનું માથું ગર્વથી ઊંચું કર્યું હોય. તો ચાલો હવે એ સમજીએ કે આ એવોર્ડ બીજા બધા સ્પોર્ટ્સ એવોર્ડ્સથી આટલો ખાસ અને અલગ કેમ છે? જુઓ, આ વાત બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે અને સમજવા જેવી છે. આપણે જે અર્જુન એવોર્ડ કે ખેલ રત્ન એવોર્ડ વિશે સાંભળીએ છીએ ને, એ પ્લેયરના છેલ્લા અમુક વર્ષોના જોરદાર પરફોર્મન્સ માટે હોય છે. પણ મેજર ધ્યાનચંદ એવોર્ડ એ અલગ છે. એ કોઈ શોર્ટ ટર્મ પરફોર્મન્સ માટે નથી. એ તો પ્લેયરની આખી જિંદગીની મહેનત, એની વીસ પચીસ વર્ષની લાંબી સફર, એના સંઘર્ષ અને સ્પોર્ટ્સ પ્રત્યેની એની વફાદારીને સલામ કરે છે. તો સવાલ એ છે કે આ સન્માન કોને મળી શકે? વેલ, એના માટેના ક્રાઇટેરિયાઝ છે. પહેલું, એ વ્યક્તિ ઇન્ડિયન સિટીઝન હોવી જોઈએ. બીજું, એ હાલમાં રમતા હોય કે રિટાયર થઈ ગયા હોય, એનાથી ફેર નથી પડતો. પણ ત્રીજી અને સૌથી અગત્યની વાત, એમની આખી કરિયરમાં દેશ માટે સતત સારા પ્રદર્શનનો એક લાંબો ઇતિહાસ હોવો જોઈએ. અને હા, આમાં કોઈ એક રમત નહીં, ક્રિકેટ હોય, હોકી હોય કે કબડ્ડી, બધી જ રમતોનો સમાવેશ થાય છે. ઓકે, તો સિલેક્શન કેવી રીતે થાય છે અને વિનરને શું મળે છે? ચાલો એના ઉપર એક નજર નાખીએ. આ સન્માનની સાથે એક મોટો કેશ પ્રાઇઝ પણ છે અને એ રકમ છે પૂરા દસ લાખ રૂપિયા. પણ વાત ખાલી પૈસાની નથી, આ એક આખું સન્માન પેકેજ છે. એમાં દસ લાખ રૂપિયા તો છે જ, સાથે એક ખૂબ જ સુંદર અને પ્રતિષ્ઠિત મેડલ મળે છે અને એક પ્રશસ્તિપત્ર એટલે કે સર્ટિફિકેટ ઓફ ઓનર પણ, જેમાં એમની આખી જિંદગીની સિદ્ધિઓનું ગૌરવભેર વર્ણન કરેલું હોય છે.
હવે આ એવોર્ડ માટે સિલેક્શન પ્રોસેસ પણ બહુ જ સિરિયસ અને ડિટેલ હોય છે. એવું નથી કે કોઈપણને આપી દેવાય. સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી એક કમિટી બનાવે છે. આ કમિટી પ્લેયરની આખી કરિયરને સ્કેન કરે છે. એમની નેશનલ અને ઇન્ટરનેશનલ સિદ્ધિઓ જોવાય છે. ઇન્ડિયન સ્પોર્ટ્સમાં એમનો ઓવરઓલ શું પ્રભાવ રહ્યો એનું પણ મૂલ્યાંકન થાય છે. અને આ બધું જ ઊંડાણમાં તપાસ્યા પછી જ ફાઇનલ નામ નક્કી કરવામાં આવે છે. આ એવોર્ડ આપે છે આપણું યુવા કાર્ય અને ખેલ મંત્રાલય. અને હા, દર વર્ષે એવું નથી કે ઘણા બધા લોકોને મળે. સામાન્ય રીતે દર વર્ષે વધુમાં વધુ ત્રણ જેવા દિગ્ગજ ખેલાડીઓને પસંદ કરવામાં આવે છે, જેઓ આ સન્માનના સાચા હકદાર હોય. અને આની સૌથી સુંદર વાત તો હવે આવે છે. આ એવોર્ડ આપવા માટેનો દિવસ પણ બહુ જ ખાસ છે. તારીખ છે ઓગણત્રીસ ઓગસ્ટ. આ એ જ દિવસ છે જે દિવસે મેજર ધ્યાનચંદનો જન્મ થયો હતો. એટલે જ તો આપણે આ દિવસને નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવીએ છીએ. અને પરંપરા મુજબ બરાબર એ જ દિવસે રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ આપવામાં આવે છે. કેટલું અદ્ભુત કનેક્શન છે, નહીં? તો છેલ્લે ચાલો આપણે આ એવોર્ડના વારસા અને એની પાછળની જે સાચી પ્રેરણા છે એના વિશે વાત કરીએ. તો આખરે આ એવોર્ડ આટલો ઇમ્પોર્ટન્ટ કેમ છે? કેમ આટલું મહત્વ છે એનું? કારણ કે આ ખે એક ટ્રોફી નથી, આ તો એક પ્લેયરના આખી જિંદગીના પરસેવા, એના બલિદાન અને એના સમર્પણને આખો દેશ સલામ કરે છે એની નિશાની છે. આ આવનારી પેઢીના ખેલાડીઓને એક સીધો સંદેશ આપે છે કે જો તમે દિલથી દેશ માટે રમશો, તમારું બધું જ આપી દેશો, તો આ દેશ તમને ક્યારેય ભૂલશે નહીં. સાચા અર્થમાં આ ઇન્ડિયન સ્પોર્ટ્સના ગૌરવનું એક જીવંત પ્રતીક છે. કોઈકે શું સરસ વાત કહી છે કે આ માત્ર એક મેડલ નથી, આ તો એક ખેલાડીના જીવનભરના સમર્પણ માટે આખા રાષ્ટ્રની કૃતજ્ઞતા છે. બસ, આ એક લાઇનમાં આ એવોર્ડનો આખો સાર આવી જાય છે. તો અંતે એક સવાલ આપણા બધા માટે છે કે મેજર ધ્યાનચંદ જેવા દિગ્ગજોનો આ વારસો અને એમના નામે અપાતું આ મહાન સન્માન ભવિષ્યની પેઢીઓને, આવનારા ચેમ્પિયન્સને દેશ માટે કંઈક કરી બતાવવાની પ્રેરણા કેવી રીતે આપતું રહેશે?